કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. કાનુડાની મૂર્તિ તો મારા કાળજામાં કોતરાઈ ગઈ, હૈયું મારું હાથ ન રહે એવી હું તો હરખાઈ ગઈ. સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે અને મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. કાનુડાની મૂર્તિ તો કાળજામાં કોતરાઈ ગઈ, કાનુડાની મૂર્તિ તો મારા કાળજામાં કોતરાઈ ગઈ. હૈયું મારું હાથ ના રહે એવી હું તો હરખાઈ ગઈ. મુખ એનું જોયું ત્યાં માયા મને લાગી, મુખ એનું જોયું ત્યાં માયા મને લાગી ગઈ. છબીલાના છબીલાના છોગલામાં હું તો ભોળી ભોળવાઈ ગઈ. કાનુડાની મૂર્તિ તો કાળજામાં કોતરાઈ ગઈ, હૈયું મારું હાથ ના રહે એવી હું તો હરખાઈ ગઈ. રાત દાડો નજરોમાં બીજું કોઈ આવે નહીં, રાત દાડો નજરોમાં બીજું કોઈ આવે નહીં. હું તો એના ખ્યાલમાં રહી અંધારામાં અટવાઈ ગઈ. કાનુડાની મૂર્તિ તો કાળજામાં કોતરાઈ ગઈ, હૈયું મારું હાથ ના રહે એવી હું તો હરખાઈ ગઈ. મીઠી એની મોરલીમાં શાન ભાન વિસરી, મીઠી એની મોરલીમાં શાન ભાન વિસરી ગઈ. મન મારું માને ના પ્રીત પાકી બંધાઈ ગઈ. ચીતડાના ચોર પાસે મારું કંઈ ચાલે નહીં. કાનુડાની મૂર્તિ તો કાળજામાં કોતરાઈ ગઈ, હૈયું મારું હાથ ના રહે એવી હું તો હરખાઈ ગઈ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.